ઘોઘા રોડ પોલીસે આડોડિયાવાસના રહેણાંકી મકાનમાંથી વિદેશી દારૂ બરામદ કરી પતિ પત્ની વિરુદ્ધ ગુનો નોંધ્યો. ઘોઘા રોડ પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે આડોડિયાવાસમાં રહેતા રામસિંહભાઈ રતનસિંહભાઈ રાઠોડ અને તેમના પત્ની નૈનિતાબેન રામસિંહભાઈ રાઠોડ તેમના રહેણાંકી મકાનમાં વિદેશી દારૂ રાખી વેચાણ કરે છે. જેના અનુસંધાને પોલીસે રેડ કરી વિદેશી દારૂના જથ્થાને બરામદ કર્યો હતો. ત્યારે આરોપી મળી ન આવતા પોલીસે પતિ પત્ની વિરુદ્ધ ગુનો નોંધી બંનેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.